વડોદરા સ્ટેશનના પ્લેટફોર્મ નંબર 6 સામેના રસ્તા પર લારીઓના દબાણ પર પાલિકાની ટીમ ત્રાટકી. સવારે પાલિકાની દબાણ શાખાની ટીમે પોલીસ બંદોબસ્ત સાથે રાખીને મોટી કાર્યવાહી હાથ ધરી. સવાર સવારમાં લારીઓ શરૂ થાય તે પહેલા જ તેને જપ્ત કરી લેવામાં આવે છે. વડોદરામાં વીતેલા કેટલાય મહિનાઓથી પાલિકા દ્વારા દબાણો દૂર કરવાની ઝુંબેશ હાથ ધરવામાં આવી રહી છે, જે આજે પણ ચાલુ છે. આજરોજ વડોદરાના રેલવે સ્ટેશનના પ્લેટફોર્મ નંબર 6ની સામે આવેલા રોડ સાઈડના દબાણો પર પાલિકાની ટીમો ત્રાટકી છે. કાર્યવાહી દરમિયાન કોઈ અનિચ્છનીય ઘટના ના બને તથા ટ્રાફિકનું નિયમન સુચારુ રૂપે થાય તે માટે પોલીસનો પૂરતો બંદોબસ્ત રાખવામાં આવ્યો છે. મોટાભાગે અહીંયા વહેલી સવારથી લઈને મોડી રાત સુધી ખાણીપીણીની લારીઓ ધમધમતી હોય છે. અહીંયા જમવા આવતા લોકો દ્વારા રોડ સાઈડમાં પાર્કિંગ કરવામાં આવતું હોવાથી તે ટ્રાફિક માટે અડચણરૂપ સાબિત થાય છે. આવી બૂમો અગાઉ અનેક વખત ઉઠવા પામી છે. દબાણ શાખાની કાર્યવાહીથી લારી ધારકોમાં રોષ જોવા મળી રહ્યો હતો. લારી ધારકે મીડિયાને જણાવ્યું કે મારી સેવ ઉસળ પૌવાની લારી છે. અમે પાલિકામાં મહિને રૂપિયા 1000 ભરીએ છીએ. દોઢ મહિનામાં આ ત્રીજી વખત મારી લારી જપ્ત કરવામાં આવી રહી છે. તેઓને પૂછ્યું તો તે જણાવે છે કે અમારે લઈ જવું પડે.